ભારતીય જનતા પાર્ટીના તેજ તર્રાર અધ્યક્ષ ખેડા જિલ્લાના ભાઈ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, મારી સાથે લોકસભાના સંયોજક ભાઈ શ્રી દશરથભાઈ પટેલ, અમારા ખેડા જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીમાં પ્રતિનિધિત્વ કરે છે એવા પ્રદેશના મંત્રી બેન શ્રી જાનવીબેન વ્યાસ, આપ સૌ મીડિયાના પત્રકાર મિત્રો, દેશની અંદર કોંગ્રેસ પાર્ટીએ તુષ્ટિકરણની સીમા ઓળંગી લીધેલી છે. તુષ્ટિકરણ કરતાં કરતાં દેશની સંપત્તિ પણ હવે દેશના લોકોની, નાગરિકોની સંપત્તિ પણ જે લોકો ઘૂસણખોરી કરીને દેશમાં આવી ગયા છે, જેવા કે રોહિંગ્યા, બાંગ્લાદેશી ઘૂસણખોરો, પાકિસ્તાનમાંથી દેશની બોર્ડર ગેરકાયદેસર પાર કરીને આ દેશમાં વસનારા લોકો જે ઘૂસણખોરો છે, આવા બધા જ લોકોને પોતાના મતદાર બનાવીને દેશના લોકોની 55% પ્રોપર્ટી વિરાસત વેરામાં લઈને ઇનહેરિટન્સ ટેક્સમાં અમેરિકાની સ્ટાઇલથી લઈને એનું રીડિસ્ટ્રીબ્યુશન કરવા માટેનું આ દેશના શાહી પરિવાર, કોંગ્રેસના નંબર 1 પરિવારના શાહજાદા શ્રી રાહુલ ગાંધીજીએ હમણાં તાજેતરમાં કીધું છે કે અમે ઇન્સ્ટિટ્યુશનલ સર્વે કરીશું, અમે વેલ્થ સર્વે કરીશું, અમે પ્રોપર્ટી સર્વે કરીશું. દરેક ભારતના દરેક નાગરિક પાસે કેટલી સંપત્તિ છે એ સંપત્તિનું અમે ઇવેલ્યુએશન કરીશું, વેલ્યુએશન કરીશું, સર્વે કરીશું અને ત્યાર પછી આ દેશના જે બાકીના બધા લોકો છે, જે લોકો બહારથી આવેલા છે, જે લોકો દેશમાં ઘૂસણખોરી કરીને આવેલા છે, એ બધા જને રીડિસ્ટ્રીબ્યુશન કરીને એમને નાગરિક હક તો આપવાનો, પણ વેલ્થનું પણ ડિસ્ટ્રીબ્યુશન કરી દેવાનું, આવું ભયંકર પગલું લેવા કોંગ્રેસ પાર્ટી જઈ રહી છે. કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધીના હાઈટેક ગુરુ શ્રી સામ પિત્રોડાએ અમેરિકાથી કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો જે ભારતની અંદર જયરામ રમેશે ડિક્લેર કર્યો અને સાથે એની અંદર સુઝાવ તરીકે અમેરિકામાં જે સ્ટાઇલથી 55% પૈતૃક સંપત્તિનો ટેક્સ સરકારને આપી દેવો અને એ પછી રીડિસ્ટ્રીબ્યુશન કરવું, આવું સજેશન કરીને ભારતમાં હાહાકાર કરી નાખ્યો છે. મિત્રો, આ તુષ્ટિકરણની તમામ મર્યાદા ઓળંગીને કોંગ્રેસ પાર્ટી પોતાના વોટ બેંકને, મતબેંકને એ રીઝવવા માટેની કોશિશ કરી રહી છે, ત્યારે આ દેશની સુરક્ષા સાથે, દેશની સંપદા સાથે, દેશના સાર્વભૌમત્વ સાથે બહુ મોટો ખતરો ઊભો થઈ રહ્યો છે. ત્યારે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીએ આ અભિયાનને આગળ વધાવી પત્રકાર પરિષદ કરીને દિલ્હીમાં પણ બધા જ દેશવાસીઓને આની માહિતી પહોંચે અને ગુજરાતના અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ પત્રકારોને માહિતી આપી છે. એમ જિલ્લા લોકસભા સ્તરે, આખી લોકસભાની અંદર જિલ્લા સ્તરે આ પત્રકાર પરિષદની માહિતી બધાને પહોંચે માટે પત્રકાર પરિષદ કરી છે. આ સાથે મારે આપને કહેવું છે કે આ કોંગ્રેસની તુષ્ટિકરણની નીતિએ આજ સુધી શું થયું છે? આ દેશમાં સૌથી વધારે લેન્ડ બેંક રેલવે પાસે છે. રેલવેની સૌથી વધારે કોઈની પાસે જો જમીન હોય તો રેલવે પાસે છે, અને રેલવે પછી સેકન્ડ નંબરે આ દેશમાં તુષ્ટિકરણથી સરકારી જમીન કોઈને આપી હોય તો એ વકફ બોર્ડ છે. કોંગ્રેસ પાર્ટીના 60-70 વર્ષના શાસનમાં વકફ બોર્ડને એટલી બધી સરકારી જમીનો કબજે કરવા દીધી છે. એવો વકફ બોર્ડનો કાનૂન મુસ્લિમ તુષ્ટિકરણ માટે કર્યો છે કે જેના કારણે રેલવે પછીની સેકન્ડ નંબરની લેન્ડ બેંક એમની પાસે છે, એટલી મોટી જમીન સરકારી હડપ કરી લીધી છે. મિત્રો, જામિયા મિલિયા યુનિવર્સિટી અને અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની અંદર એસસી, એસટી અને ઓબીસી એનું રિઝર્વેશન ખતમ કરી ત્યાં સ્પેશિયલ મુસ્લિમ એક્ટ લાવીને રિઝર્વેશન એસસી, એસટી, ઓબીસીનું રદ કરીને 50% આરક્ષણ મુસ્લિમોને આપ્યું છે. આ તુષ્ટિકરણની તમામ મર્યાદાનું ઉલ્લંઘન કરીને કોંગ્રેસ પાર્ટીએ આ દેશને ઘોર મુસીબતોની અંદર મૂકવા માટેનું એક પાપ કર્યું છે. મિત્રો, આંધ્રપ્રદેશમાં મુસ્લિમોને 10% આરક્ષણ આપી, જે સંવિધાન પરમ પૂજનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ધર્મના આધાર પર રિઝર્વેશન આપવાનું ક્યારેય સંવિધાનના બેચની અંદર સ્વીકાર્યું નહોતું. સંવિધાનની રચના થઈ એમાં પણ ધર્મ આધારિત આરક્ષણના નામંજૂર કરવા માટે કોઈની સિફારિશ સ્વીકારી નહોતી અને એમણે ના પાડી હતી. તેમ છતાં કોંગ્રેસ પાર્ટી હર હંમેશા પ્રયત્ન કરે છે અને આંધ્રપ્રદેશની અંદર 2004થી 14 દરમિયાન 10% આરક્ષણ મુસ્લિમોને આપ્યું હતું અને એ પછી ત્યાર પછી ત્યાંની હાઈકોર્ટે એની પર રોક લગાવી. મિત્રો, પશ્ચિમ બંગાળની અંદર કોંગ્રેસ અને ટીએમસીની સંયુક્ત સરકારે 90 જાતિઓ ઓબીસીની અંદર સમાવેશ કરી, વધારાની 90 જાતિઓ, અને એમાંથી 90% of the caste were from Muslim. 90 મુસ્લિમ જાતિઓ હતી, એટલે એનો અર્થ કે 81 જાતિ મુસ્લિમોની, ફક્ત 9 હિન્દુ. તમે વિચાર કરો, તુષ્ટિકરણની અમાપ મર્યાદા ઉલ્લંઘન કર્યું છે. એટલે 90 જાતિઓમાંથી 90% મુસ્લિમ જાતિઓને જે ઉચ્ચ વર્ણમાં આવે છે, મુસ્લિમની સૈયદને એવા સૈયદ શેખ, એ બધાને ઓબીસીમાં નાખીને એમણે તુષ્ટિકરણની મર્યાદા ઉલ્લંઘન કરી છે. કર્ણાટકમાં બધા જ મુસ્લિમોને, કોઈ બાકી નહીં, ટોટલ મુસ્લિમોને ઓબીસીમાં નાખી દીધા. કર્ણાટકમાં સરકાર આવીને તરત જ ટોટલ મુસ્લિમને ઓબીસીમાં નાખ્યા. અરે ભાઈ, એમાં પણ કેટલો મુસ્લિમોની અંદર પણ અશરફ વર્ગ છે. અશરફ એટલે જે ઉચ્ચ કોટીનો મુસ્લિમોમાં ધંધા રોજગાર નોકરી કરે છે, આ બધાને ઓબીસીમાં નાખીને એમણે આ દેશ સાથે બહુ મોટું પાપ કર્યું છે. સામ પિત્રોડાએ હમણાં જે રાહુલ ગાંધીના હાઈટેક ગુરુ છે સામ પિત્રોડા, એમણે 55% દેશના લોકોની સંપત્તિ સરકારને, જો એમની સરકાર આવી જશે તો લોકો પાસેથી આ સંપત્તિ લઈને સરકારમાં જમા કરીને પછી એ રોહિંગ્યા અને બાંગ્લાદેશી અને પાકિસ્તાની ઘૂસણખોરોની અંદર રીડિસ્ટ્રીબ્યુટ કરશે, એ પ્રકારનું રાહુલ ગાંધીએ વેલ્થ રીડિસ્ટ્રીબ્યુશનનું એમણે સૂચન કર્યું છે. આ સિવાય છેલ્લો મુદ્દો મારે આપને કહેવો છે, 2004થી 2014 સુધીની યુપીએની સરકાર, મનમોહનસિંહની સરકાર, એમાં 2006ની અંદર રંગનાથ મિશ્ર આયોગની રચના કરી હતી અને એમાં જે ધર્માંતરિત મુસ્લિમો છે, ધર્માંતરિત ક્રિશ્ચનો છે, જે દલિતમાંથી હિન્દુમાંથી, જેને એમ છે કે ભાઈ હિન્દુ ધર્મમાં આભડછેટ છે એટલે ધર્મ પરિવર્તન કરે છે, તો ખ્રિસ્તી અથવા મુસ્લિમ બની જાય છે, એને અનામત આપવા માટેનું રંગનાથ મિશ્ર આયોગનું એમણે લાગુ કર્યું હતું. એની ભલામણ કરી 2009માં, એ મંજૂર કરી અને સુપ્રીમ કોર્ટે એને રોક લગાવી. સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટોએ વારંવાર લતાડ લગાવી છે, તેમ છતાં કોંગ્રેસ પાર્ટી તુષ્ટિકરણની મર્યાદા લાંઘી રહી છે અને આ દેશને ભયંકર મોટી મુસીબતમાં મૂકવા માટે પ્રયત્ન કરી રહી છે. અને છેલ્લે જ્યારે આ પ્રોપર્ટી વેલ્થ રીડિસ્ટ્રીબ્યુટ કરીને પ્રજાનું વેલ્થ લઈને આ રોહિંગ્યાઓની અંદર, બાંગ્લાદેશી ઘૂસણખોરીઓ, પાકિસ્તાની ઘૂસણખોરીઓમાં વહેંચવા માટેનું જ્યારે જઘન્ય અપરાધ કરવા જઈ રહ્યા છે, ત્યારે પ્રજાને જગાડવા માટે, મતદારોને જગાડવા માટે અમે આજે ખેડા લોકસભા ના અમારા સ્થાન ઉપરથી અમે આપના મીડિયાના દ્વારા પ્રજા સુધી આ સંદેશ પહોંચાડવા માટે આપના સમક્ષ ઉપસ્થિત થયા છે.